ગઈકાલે ગૃહમંત્રી દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું એ આખા ગુજરાત અને ગુજરાતની તમામ બહેન દીકરીઓ માટે અનફોર્ચ્યુનેટ કહી શકાય, કારણ કે આખો એક પ્રકરણ જ્યારથી થયું ત્યારથી આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓને લાજવું જોઈએ. લાજવાના બદલે વિધાનસભામાં ગાજીને સાબિત શું કરવા માંગે છે એ મને પણ કાલે સરપ્રાઈઝ અને શોક બંને લાગ્યા છે. પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબ બોલ્યા છે કે ઉતાવળ થઈ છે, માનનીય રૂપાલા સાહેબ બોલ્યા છે ઉતાવળ થઈ છે, દિલીપભાઈ સંઘાણી બોલ્યા છે કે બધાના નાર્કો ટેસ્ટ કરાવો, ના માનનીય નારાયણભાઈ કાછડિયા બોલ્યા છે કે આખું એ પ્રકરણ જે પ્રમાણે થયું એ પ્રમાણે ન થવું જોઈએ. તો કોણ ષડયંત્ર કરી રહ્યા છે એ આપના માધ્યમથી સવાલ પૂછવા માંગુ છું. કોઈએ ન્યાય આપવા માટે કે અપાવવા માટે ઉતરવું નહીં એવી લોકશાહી અત્યારે હજી સુધી ગુજરાતમાં પ્રસ્થાપિત નથી થઈ. જે ભારતીય જનતા પાર્ટી કરવા માંગે છે કે અમારા નેતાઓ જ્યાં જ્યાં સંડોવાયેલા હોય એની વિરુદ્ધનો કોઈ પણ ગુનેગાર હોય, ગુનેગાર ન પણ હોય પણ એની વિરુદ્ધમાં કામ કરતા લોકોને ગુનેગાર બનાવીને ક્યાંક ને ક્યાંક એવો સંદેશો આપવા માંગે છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે નેતાઓની વિરુદ્ધમાં બોલશો તો તમારી શું ભલે થશે. એનો દાખલો બેસાડવો તો એ દાખલો બેસાડવામાં ક્યાંક સફળતા ન મળી શકી, એટલે હવે આખું એ તમે ષડયંત્ર કરી રહ્યા છો.
હમ
કસવાલા સાહેબ જે સાવરકુંડલાના ધારાસભ્ય છે એ બોલ્યા હતા કે અમારા કૌશિકભાઈ વેકરિયાએ મોટું મન રાખ્યું છે અને હવે આપણે આખી એ મેટરમાં સમાધાન કરી લેશું, કે જે પણ એમનું નિવેદન હતું ત્યારના સમયનું. તો કોણ મોટું મન રાખનારા છે? મોટું મન રાખ્યું એનો મતલબ એવો થયો કે કરાવનાર પણ તમે હતા. એટલે એ તો હજી પણ આજ દિવસ સુધી ગોપીબેન અમરેલીની જનતા જવાબ માંગે છે કે પત્રનો ખરાઈ કરી, આ પત્ર સાચો હતો કે કેમ?
હમ
અમરેલી ડોક્ટર જીવરાજ મહેતા કે જે મુખ્યમંત્રી પ્રથમ ગુજરાતના રહી ચૂક્યા છે, એમના જિલ્લામાં આવી નજીવી વાત માટે જેમાં દીકરી પણ સામેલ હોય, એમની આઈડેન્ટિટી, હવે તમે બાવીસ વર્ષની દીકરીને રોડ ઉપર ચલાવો છો તો એવી તો તમે શું ધાક પ્રસ્થાપિત કરવા માંગો છો? અને એ જો કોઈ ધાક પ્રસ્થાપિત કરવા માંગે છે તો એને બચાવી કોણ રહ્યું છે? એટલે આખી એક લાઈન છે, એમાં માનનીય કૌશિકભાઈ, એમાં એસપી, એમાં માનનીય ગૃહમંત્રી harsh sanghavi, આ બધાની ક્યાંક ને ક્યાંક ડિરેક્શન એકબીજા સાથે સંકળાયેલી છે. અને ન હોય તો તમે સાબિત કરો, પત્રનો એફએસએલ તમારી પાસે હતો, સાબિત કરો. એટલે ક્યાંક આખી એ દાળ કાળી છે અને ક્યાંક નહીં, હું તો જેટલા આના ડીપમાં ગઈ છું એટલા ખરેખર આખી દાળ કાળી છે. તમે જે આખું એ પ્રકરણ દબાવવાનો પ્રયત્ન કરો છો એ દબાવી શકો, કારણ કે સત્તામાં છો, સત્તા પાસેનું સામેનું અમારું શાણ પણ ક્યાંક નકામું સાબિત થશે એ પણ હું જાણું છું. અમારી પણ વિપક્ષ તરીકેની મર્યાદાઓ અમે જાણીએ છીએ, પણ એનાથી સત્ય તો નથી છુપાઈ જતું. સત્ય તો જે છે એ જ રહેવાનું છે. અને જે તમે અત્યારે દબાવવા માટે ને કોઈને છાવરવા માટેના પ્રયત્ન કરો છો એ જે લોકો પીડિત લોકો છે એ લોકો તો જાણે જ છે ને એની સાથે કનેક્ટેડ બધા જ લોકો જાણે છે. ગોપીબેન, આવા પ્રકારના એક ડિરેક્શન છેકથી છેક તમારી જે વિધાનસભામાં તમે એસપી બધા જ કલેક્ટરને એસપીને બોલાવીને જે ઇન્સ્ટ્રક્શન આપો છો, આ શું પ્રકારના ઇન્સ્ટ્રક્શન આપો છો? ગુનાઓને ડામવા માટે નહીં, ભ્રષ્ટાચારને ડામવા માટે નહીં, પણ આ ઉજાગર ન થાય એના માટેના તમે જે ઇન્સ્ટ્રક્શન આપો છો એ હવે અમને સમજાય છે. ત્યાં આવીને બેસવાની જરૂર નથી પડતી, પણ એ અધિકારીઓ જ્યારે ફિલ્ડમાં આવે છે, એમની જે પ્રમાણે એક્શન્સ એ લોકો લે છે એ પ્રમાણે બધાને ખબર પડી જાય છે કે ક્યાંય ભ્રષ્ટાચાર ડામવાની તમારી કોઈ નીતિ નથી, ક્યાંય દારૂબંધી આખા ગુજરાતમાં ડામવા માટેનો તમારા કોઈ પ્રયત્ન નથી. ડ્રગ્સનું આખું એ રેકેટ, ઇન્ટરનેશનલ રેકેટ આખું એ ગુજરાતમાં ફૂલ્યું ફાલ્યું છે, એ ફૂલેલું ફાલેલું ડ્રગ્સનું રેકેટ ડામવા માટેના તમારા કોઈ પ્રયત્ન નથી, પણ ઉજાગર ન થાય એના માટેના તમામ પ્રયત્નો ગુજરાત કક્ષાએ કાયદો અને વ્યવસ્થાની સાથે સંકળાયેલા તમામે તમામ લોકો ગોપીબેન કરી રહ્યા છે. આ સ્પષ્ટ છે અને ગુજરાતની જનતા જાણે છે આ બધી વાત.
ગુજરાત વિધાનસભામાં ગૃહ મંત્રાલયના વિષયો ઉપર ચર્ચા હતી, ત્યાં સવાલો ઉપર ચર્ચા થઈ, કાનૂન વ્યવસ્થાને લઈને ચર્ચા થઈ અને આ બધાની વચ્ચે ગૃહમંત્રી Harsh Sanghavi એ નિવેદન આપ્યું અને નિવેદનમાં અમરેલીના પાયલ કાંડની પણ વાત કરવામાં આવી, જેની અંદર ગૃહમંત્રીએ કહેવામાં આવ્યું, એમના દ્વારા કહેવામાં આવ્યું કે કૌશિક વેકરીયા વિરુદ્ધ ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે. કોણ આ ષડયંત્ર કરી રહ્યું છે? કેમ આ પ્રકારની વાત ગૃહમંત્રી દ્વારા કરવામાં આવી અને વિપક્ષ શું કહી રહ્યું છે? આપણી સાથે આ મુદ્દે વાતચીત કરવા માટે અત્યારે જેનીબેન ઠુમ્મર જોડાયા છે આખા મામલે, કારણ કે Payal Gotiના મામલે સતત આપણે એમને ગ્રાઉન્ડ પર લડતા જોયા છે. જેનીબેન, જે રીતનું ગૃહમંત્રીનું નિવેદન આવ્યું કે કૌશિક વેકરીયા વિરુદ્ધ ષડયંત્ર કરવામાં આવી રહ્યું છે, આપ શું માનો છો?
ગઈકાલે ગૃહમંત્રી દ્વારા જે નિવેદન કરવામાં આવ્યું એ આખા ગુજરાત અને ગુજરાતની તમામ બહેન દીકરીઓ માટે અનફોર્ચ્યુનેટ કહી શકાય, કારણ કે આખો એક પ્રકરણ જ્યારથી થયું ત્યારથી આજ દિવસ સુધી ભારતીય જનતા પાર્ટીના એક એક નેતાઓને લાજવું જોઈએ. લાજવાના બદલે વિધાનસભામાં ગાજીને સાબિત શું કરવા માંગે છે એ મને પણ કાલે સરપ્રાઈઝ અને શોક બંને લાગ્યા છે. એટલા માટે કે અમરેલી પ્રકરણમાં જો કોઈ પણ ધારાસભ્યનું, એટલે કે ઉપદંડક માનનીય શ્રી કૌશિકભાઈ વેકરિયાનું કોઈ અપમાન કરતું હોય, એમને કોઈ બચાવવાના કે બદનામ કરવાના પ્રયત્નો કરતા હોય, આવા પ્રકારના નિવેદનો એ હું માનું છું ત્યાં સુધી ગૃહમંત્રી કક્ષાએથી અણછાજતા નિવેદનો કહી શકાય. એટલા માટે કે આખું એ પ્રકરણ, આમાં Payal Goti નામની દીકરી એની રાત્રે બાર વાગે ધરપકડ થઈ તો સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું ઉલ્લંઘન પોલીસ તંત્ર દ્વારા કરવામાં આવ્યું, તો કોઈને બદનામ કરવાની કે ષડયંત્ર કરવાની વાત ક્યાં હતી? Payal Gotiને બીજા દિવસે એને પત્રનો એફએસએલ રિપોર્ટ, જે આજ દિવસ સુધી અમે માંગણી મૂકી છે, આ પત્રનો એફએસએલ રિપોર્ટ જાહેર થયા વગર કે પત્રની ખરાઈ કે ચકાસણી કર્યા વગર આરોપી કરી દેવામાં આવ્યા અને સરઘસ પણ કાઢવામાં આવ્યું. આમાં કોઈની બદનામીની વાત ક્યાં આવી? અમારી વાત ફક્ત એટલી હતી કે માનનીય ધારાસભ્ય, અમરેલીના માનનીય નાયબ ઉપદંડક, એમના વિરુદ્ધ પત્ર લખવામાં આવ્યો. એ ટાઈપ કરવામાં દીકરીનો રોલ હતો. એ પત્ર લખવામાં આવ્યો, એમાં જે ફરિયાદી બન્યા એમના લેટર પેડ ઉપર કરવામાં આવ્યો, તો ફરિયાદીના બદલે જેમણે જેમને વોટ્સએપ કરીને ફોરવર્ડ કર્યો એ લોકોને આરોપી બનાવીને એક એક મહિનો જેલમાં રાખીને સાબિત શું થવા માંગતું હતું? જો કોઈ ષડયંત્ર કરી રહ્યા હોય તો એ ષડયંત્ર ફક્ત કોંગ્રેસવાળા કરી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીના અનેક દિગ્ગજ નેતાઓ, પૂર્વ મુખ્યમંત્રી રૂપાણી સાહેબ બોલ્યા છે કે ઉતાવળ થઈ છે, માનનીય રૂપાલા સાહેબ બોલ્યા છે ઉતાવળ થઈ છે, દિલીપભાઈ સંઘાણી બોલ્યા છે કે બધાના નાર્કો ટેસ્ટ કરાવો, ના માનનીય નારાયણભાઈ કાછડિયા બોલ્યા છે કે આખું એ પ્રકરણ જે પ્રમાણે થયું એ પ્રમાણે ન થવું જોઈએ. તો કોણ ષડયંત્ર કરી રહ્યા છે એ આપના માધ્યમથી સવાલ પૂછવા માંગુ છું. કોઈએ ન્યાય આપવા માટે કે અપાવવા માટે ઉતરવું નહીં એવી લોકશાહી અત્યારે હજી સુધી ગુજરાતમાં પ્રસ્થાપિત નથી થઈ. જે ભારતીય જનતા પાર્ટી કરવા માંગે છે કે અમારા નેતાઓ જ્યાં જ્યાં સંડોવાયેલા હોય એની વિરુદ્ધનો કોઈ પણ ગુનેગાર હોય, ગુનેગાર ન પણ હોય પણ એની વિરુદ્ધમાં કામ કરતા લોકોને ગુનેગાર બનાવીને ક્યાંક ને ક્યાંક એવો સંદેશો આપવા માંગે છે કે અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો કે નેતાઓની વિરુદ્ધમાં બોલશો તો તમારી શું વલે થશે. એનો દાખલો બેસાડવો તો એ દાખલો બેસાડવામાં ક્યાંક સફળતા ન મળી શકી, એટલે હવે આખું એ તમે ષડયંત્ર કરી રહ્યા છો કે ક્યાંક બચાવવાનો, ક્યાંક લોકોમાં ફરીથી પ્રસ્થાપિત કરવાના.
હમ
લોકોએ જે જોયું નજરે નિહાળ્યું છે, જે આખું એ પ્રકરણ બન્યું એ અમરેલીની જનતાની સમક્ષ બન્યું છે. એટલે ક્યાંય આમાં કોંગ્રેસ પાર્ટીનો રોલ, હું જ્યારે પરિવારના વારે ગઈ હતી ત્યારે મેં નહોતું બોલી હું કે હું પાટીદારની દીકરીની વારે ગઈ છું, હું મહિલા અને દીકરીની વારે ગઈ છું. પાટીદાર સમાજની આડમાં તમે ક્યાંક સમાધાન કરવા માટે આવેલા હતા જે ન થઈ શક્યું, અને એટલા માટે માનનીય કસવાલા સાહેબ જે સાવરકુંડલાના ધારાસભ્ય છે એ બોલ્યા હતા કે અમારા કૌશિકભાઈ વેકરિયાએ મોટું મન રાખ્યું છે અને હવે આપણે આખી મેટરમાં સમાધાન કરી લેશું, કે જે પણ એમનું નિવેદન હતું ત્યારના સમયનું. તો કોણ મોટું મન રાખનારા છે? મોટું મન રાખ્યું એનો મતલબ એવો થયો કે કરાવનાર પણ તમે હતા. એટલે એ તો હજી પણ આજ દિવસ સુધી ગોપીબેન અમરેલીની જનતા જવાબ માંગે છે કે પત્રનો ખરાઈ કરી, આ પત્ર સાચો હતો કે કેમ?
હમ
જે લખવાના કિશોરભાઈ કાનપરિયા, દીકરીએ બહાર નીકળીને બોલી કે કિશોરભાઈ કાનપરિયાનો જ લેટર પેડ હતો, એમની જ સહી હતી, તો ખરાઈ કર્યા વગર કે એફએસએલ કર્યા વગર તમે આ આરોપીને એક મહિનાની જેલમાં મોકલ્યા, એની જવાબદારી કોની? આ દીકરીનું સરઘસ કાઢ્યું એની જવાબદારી કોની? રાત્રે બાર વાગે ધરપકડ કરી એની જવાબદારી કોની? ને સાત દિવસ દીકરી જેલમાં રહી એની જવાબદારી કોની? એટલે કોઈને બદનામ કરવાની વાત નથી. અમારી વાત ફક્ત એટલી છે કે ન્યાય મળવો જોઈએ અને જે દૂધનું દૂધ અને પાણીનું પાણી જે પહેલા દિવસથી ત્રણ તારીખે દીકરી ત્રણ જાન્યુઆરીએ દીકરી જેલની બહાર આવી ત્યારથી લઈને આજે આપણે વીસ માર્ચે વાત કરી શક્યા છે, વાત કરી રહ્યા છે, છતાંય ભારતીય જનતા પાર્ટીની એકસો છપ્પન સીટની સરકાર કે જેમને રોકનારું કોઈ નથી, એમને આ પ્રકરણમાં ન્યાય આપવા માટે કે લોકોની સમક્ષ મુદ્દાઓ ચોખ્ખાને ચટ મૂકવા માટે કોણ રોકી રહ્યું છે એ મારો સવાલ આપના માધ્યમથી ગૃહમંત્રીને છે. ગોપીબેન,
તમને એવું લાગે છે કે ગૃહમંત્રી ક્યાંક કૌશિક વેકરિયાને બચાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે? કારણ કે ગૃહમંત્રી પણ આ ઘટનામાં જ્યારે Payal Gotiની અરેસ્ટ થઈ હતી ત્યારે પોતે પણ ત્યાં પહોંચ્યા હતા બીજા દિવસે.
સી, આમાં ક્યાંક ને ક્યાંક હું કોઈનું નામ નહીં લઉં, પણ ક્યાંક ને ક્યાંક બધા જ એકબીજા સાથે સંડોવાયેલા છે. કારણ કે એસપી હજી આવ્યા એને એક અઠવાડિયું પણ નહોતું થયું, એસપી તો પોતે અમરેલીની જે પરિસ્થિતિ હતી એ સમજી પણ નહોતા શક્યા, તો કેમ આટલા બધા કડક પગલાઓ લઈ લીધા? રાત્રે બાર વાગે કેમ ધરપકડ કરી લીધી? આજે પણ એ સવાલ છે. એસપીને હુકમ કોણે આપ્યો, ઓર્ડર કોણે આપ્યો, દબાણ કોણે આપી અને આ પ્રમાણે વર્તવા માટેની કોની ડિરેક્શન હતી? કોઈ દિવસ આવા પ્રકરણમાં સરઘસ કાઢે એવું આજ સુધી થયું નથી. અમરેલી ડોક્ટર જીવરાજ મહેતા કે જે મુખ્યમંત્રી પ્રથમ ગુજરાતના રહી ચૂક્યા છે, એમના જિલ્લામાં આવી નજીવી વાત માટે જેમાં દીકરી પણ સામેલ હોય, એમની આઈડેન્ટિટી, હવે તમે બાવીસ વર્ષની દીકરીને રોડ ઉપર ચલાવો છો તો એવી તો તમે શું ધાક પ્રસ્થાપિત કરવા માંગો છો? અને એ જો કોઈ ધાક પ્રસ્થાપિત કરવા માંગે છે તો એને બચાવી કોણ રહ્યું છે? એટલે આખી એક લાઈન છે, એમાં માનનીય કૌશિકભાઈ, એમાં એસપી, એમાં માનનીય ગૃહમંત્રી harsh sanghavi, આ બધાની ક્યાંક ને ક્યાંક ડિરેક્શન એકબીજા સાથે સંકળાયેલી છે. અને ન હોય તો તમે સાબિત કરો. પત્રનો એફએસએલ તમારી પાસે હતો, સાબિત કરો. પત્રનો એફએસએલ રિપોર્ટ મૂકો. nirlipt rai એસએમસી કમિટીના હેડ જે આવ્યા હતા અમરેલી, એમણે બધાની પૂછપરછ કરી, એમનો રિપોર્ટ ક્યાં છે? ડીજીપી સાહેબને અમને અમે જ્યારે મળવા ગયા ત્યારે એમણે કહેલું હતું ગોપીબેન કે અમે થોડાક જ દિવસોમાં આખો એ રિપોર્ટ, આખી એ તપાસ કરીને એની જાણકારી મેળવશું કે શું કરવું જોઈએ. હજી પણ રિપોર્ટ નથી એમના ટેબલ સુધી પહોંચ્યો. એટલે ક્યાંક આમ કહેવાય ને કે ચોર કી દાઢી મેં તિનકા, આ ક્યાંક તમારી મેલી મુરાદ છે અને કાં તો તમારી ક્યાંક સંડોવણી છતી ન પડી જાય એની માટે દોષારોપણ બીજા ઉપર કરી રહ્યા છો.
હમ
પણ ગુજરાતની જનતા દરેક એક પછી એક પ્રકરણમાં, એક ખાલી Payal Gotiની વાત નથી, અનેક દીકરીઓ ઉપર જ્યારે બળાત્કારો થાય છે, જ્યારે એની સામે છેડતીઓ થાય છે, એની સાથે નહીં બનવાના કિસ્સાઓ બને છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી સાથે સંડોવાયેલા લોકો હોય તો એમના ઉપર કોઈ એક્શન નથી લેવાતી. પણ જ્યાં ક્યાંય કોઈનું બેકઅપ ન હોય તો તરત તમે એમ કહો છો કે કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે. ચમરબંધીઓ બતાવો ભારતીય જનતા પાર્ટીમાં કેટલા છે, કેટલા ચમરબંધીઓને તમે જેલમાં કર્યું? ગોંડલનું પ્રકરણ હજી ગઈકાલે જે મારપીટ થઈ, એની પહેલા જે પેલા દીકરાની હત્યા થઈ ત્યાં કોણ સંડોવાયેલું છે? કેમ નથી બોલતા? ગૃહ તમે ગૃહમંત્રી છો, કેમ હજી સુધી વિધાનસભામાં નથી બોલ્યા? આવા અનેક પ્રકરણો છે જેના ઉપર તમે નથી બોલતા. પણ જ્યારે તમારા ધારાસભ્યની વાત આવે, જ્યારે તમારા કોઈ ભારતીય જનતા પાર્ટીના મોટા કદના નેતાઓની વાત આવે, જ્યારે એમની સંડોવણીની વાત આવે ત્યારે તમે એને બચાવવા માટે વિધાનસભામાં જૂઠું બોલતા નથી અચકાતા. આ તો કઈ પ્રકારનું આખું એ તંત્ર અને કઈ દિશામાં ગુજરાત લઈ જઈ રહ્યું છે મને પણ પોતાને સમજાઈ નથી રહ્યું. ગોપીબેન,
હા, સવાલ અહીંયા એ ઊભો થઈ રહ્યો છે કે ગૃહમંત્રી, કારણ કે જ્યારે આ પ્રકારે ગુંડા તત્વ હાથમાં લાકડીઓ તલવારો લઈને રસ્તા ઉપર ઉતરે છે અને ડીજીપીનું નિવેદન આવે છે, ડીજીપી કહે છે કે અમે કોઈને પણ છોડીશું નહીં, સો દિવસ સો કલાકની અંદર એક આખું લિસ્ટ બનાવીશું, પણ ક્યાંક ને ક્યાંક આ લિસ્ટ પણ એમની પાસે તૈયાર હોય છે, તો કેમ એક્શન નથી થતું? તમને શું લાગી રહ્યું છે?
વિપક્ષ તરીકે અમારો પણ આ જ સવાલ છે. સો કલાક થઈ ગઈ, આજે સો કલાક થઈ ગઈ.
હમ
સો કલાકમાં ગુજરાતની જનતા, મેં તો ત્યારે જ જ્યારે આ નિવેદન આવ્યું ત્યારે જ કહ્યું હતું ફેસબુકના માધ્યમથી કે કોઈ સો કલાકમાં કશું જ થવાનું નથી, કારણ કે એ યાદીમાં સો કલાકમાં જે સો લોકોની યાદી કરવાની છે એમાં પંચાણું તો તમારા નીકળવાના છે અને એમાંથી એ નેવું તો તમે જ એને છાવરીને મોટા કર્યા છે એવા નીકળવાના છે. એટલે એક્શન કેવી રીતના લઈ શકવાના છો? માનનીય ડીજીપી સાહેબ, એમના પણ એમનો આટલો મોટો બહોળો અનુભવ છે, આટલી મોટી એમની અનુભવથી કરિયર આટલી લાંબી છે, એ બેઠા છે, એમની પણ મર્યાદાઓ ક્યાંક ને ક્યાંક વધી રહી છે. પોતે પણ સમજતા હશે, દરેક અધિકારીઓ ક્યાંક ક્લચમાં હોય જ એવું નથી. એવા ઓનેસ્ટ અધિકારીઓ પણ છે કે જેને કાર્યવાહીઓ પણ કરવી છે, જેને પોતાને ન્યાય માટેની વાતો અને પીડિતોને ન્યાય અપાવવો પણ છે, પણ એમના હાથ કોણ બાંધી રહ્યું છે અત્યારે? અમે પોતે ઓફ the record જ્યારે અધિકારીઓને મળવા જાય છે ત્યારે બોલે છે કે બેન તમે આમાં સાચા છો, બેન તમે આમાં ન્યાય અપાવવા નીકળ્યા, આ હકીકત વાત છે, પણ અમારી પણ મર્યાદાઓ છે. તો આ મર્યાદાઓ કોણ બાંધી રહ્યું છે? બસો કરોડનું ડ્રગ્સ અમરેલીમાં પકડાયું ત્યારે પણ અમે બોલ્યા હતા, એ ડ્રગ્સ ક્યાંથી આવ્યું, ક્યાં ગયું, પકડાયું તો કોને ત્યાં સુધી પહોંચાડ્યું, આ બધી વાતો ઉપર પાણી ઢોળી દીધું છે. અત્યારે આ Payal Gotiનો મુદ્દો થયો, પ્રેસ મીડિયાના લોકોને કે બીજા ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તાઓને કેટલા બધા બંધનો લાવી દીધા કે Payal Goti પ્રકરણ અમરેલીનું પ્રકરણ હોય તો તમારે બોલવાનું નથી. પ્રવક્તાઓને પણ બાંધી દેવામાં આવ્યા કે Payal Goti ઉપર સવાલ પૂછવામાં આવે, અમરેલીના પત્રકાંડ ઉપર સવાલ પૂછવામાં આવે તો તમારે આમાં બોલવાનું નથી. આવા અનેક પ્રકારના બંધનો ન્યાય આપવાના બદલે તમે લાદી દો છો તો એનાથી સત્ય નથી છુપાઈ જતું. સત્ય તો જે છે એ જ રહેવાનું છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું ઉલ્લંઘન તમારા તંત્રએ કર્યું છે. વરઘોડો ન કાઢી શકો છતાં પણ તમે કાઢ્યો છે. આરોપી છે કે કેમ એ પણ હજી સાબિત નથી થયું. ફરિયાદી ફરિયાદી બની ગયા પોતાના પત્ર ઉપર, પોતાની પોતાના જ લેટર પેડ ઉપર. ક્યાંક એની પણ મર્યાદા હશે. મેં તો એવું પણ સાંભળ્યું છે, આજે આપના માધ્યમથી કહેવા માંગુ છું કે જે ફરિયાદી બન્યા છે એમને પણ મારવામાં આવ્યા છે અને એમને મારીને કહેવામાં આવ્યું છે કે તમે આ રીતનું નિવેદન આપો ને નિવેદન આપે એના છ કે દસ કલાકમાં તો તમે પકડી પાડો છો આરોપીઓને કે કોણે આ બધું કાંડ કર્યું. એટલે ક્યાંક આખી એ દાળ કાળી છે અને ક્યાંક નહીં, હું તો જેટલા આના ડીપમાં ગઈ છું એટલા ખરેખર આખી દાળ કાળી છે. તમે જે આખું એ પ્રકરણ દબાવવાનો પ્રયત્ન કરો છો, એ દબાવી શકો કારણ કે સત્તામાં છો. સત્તા પાસેનું સામેનું અમારું શાણપણ ક્યાંક નકામું સાબિત થશે એ પણ હું જાણું છું. અમારી પણ વિપક્ષ તરીકેની મર્યાદાઓ અમે જાણીએ છીએ, પણ એનાથી સત્ય તો નથી છુપાઈ જતું. સત્ય તો જે છે એ જ રહેવાનું છે. અને જે તમે અત્યારે દબાવવા માટે ને કોઈને છાવરવા માટેના પ્રયત્ન કરો છો, એ જે લોકો પીડિત લોકો છે એ લોકો તો જાણે જ છે અને એની સાથે કનેક્ટેડ બધા જ લોકો જાણે છે. ગોપીબેન,
જેનીબેન, પણ અહીંયા સવાલ એ આવે છે, ગઈકાલે કુમાર કાનાણીએ, જે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે, એમને એક પત્ર લખ્યો અને કીધું કે હર્ષભાઈ, તમારી જ પોલીસ તોડ કરી રહી છે. એટલે ક્યાંક પોલીસની વિશ્વસનીયતા પર પણ આ પ્રકારની ઘટનાઓ સવાલ ઊભા કરી રહ્યા છે, લોકોનો વિશ્વાસ જતો રહ્યો છે.
એ પોલીસની વિશ્વસનીયતા ઉપર સવાલો ક્યારથી થવાના શરૂ થયા? કોના આવ્યા પછી આ શરૂઆત થઈ? દાદાનું ગુજરાત, સુરક્ષિત ગુજરાત, ડબલ એન્જિનની સરકાર, બેન દીકરીઓ માટે રાત્રે બે વાગે નીકળો તો પણ સુરક્ષિત ગુજરાત. આ સુરક્ષિત ગુજરાતની નીચે અસુરક્ષાનો માહોલ કોના આવ્યા પછીથી વધ્યો છે? આ અસુરક્ષા જે દીકરીઓ ઉપર બળાત્કારના કિસ્સાઓ એવરી ડે છ કિસ્સાઓ થતા હતા, એની બદલે આજે એ રેશિયો ક્યાં પહોંચ્યો છે? રોજ નવી ત્રણ ત્રણ ચાર ચાર એક શહેરમાંથી ઘટનાઓ આવે છે. ભાવનગરની લઈ લ્યો, અમરેલીમાં જે દીકરી ઉપર બે દીકરીઓ ઉપર થયું, એક શિક્ષકની લઈ લ્યો. જ્યારે નામ ખુલે ત્યારે ભારતીય જનતા પાર્ટી, ભારતીય જનતા પાર્ટીના નેતાઓ બોલી રહ્યા છે. અમરેલીમાં હમણાં જ ભારતીય જનતા પાર્ટીનો જિલ્લા પંચાયતનો સદસ્ય બોલ્યો કે ખંડણીઓ ઉઘરાવે છે. ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પૂર્વ પ્રમુખ બોલ્યા કે ભ્રષ્ટાચાર કરે છે તંત્ર. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ બોલી રહ્યા છે કે અત્યારે ભ્રષ્ટાચાર અને કાયદો અને વ્યવસ્થા રજળી પડી છે, ત્યારે તમારા નેતાઓ બોલે છે. કુમાર કાનાણી પોતે કેવડા દિગ્ગજ નેતા કહેવાય સુરતના, એમને તમારા સુરત માટે કે જ્યાંથી ગૃહમંત્રી પોતે આવે છે સુરત માટે આવું બોલવું પડે એ કોના માટે શરમની વાત કહેવાય ગોપીબેન? એટલે ક્યાંક ને ક્યાંક જ્યારે તમારા ધારાસભ્યનું નામ આવે, તમારા નેતાનું નામ આવે એટલે તમે વરસી પડો છો બચાવવા માટે. પણ હવે ગુજરાત જાગૃત થઈ ગયું છે. તમારા વરસવાથી, તમારા ફટકાઓ મારવાથી, તમે બેફામ બોલો અને જે વાણી વિલાસ વિધાનસભાના ગૃહમાં કે જે ગૃહની ગરિમા એક સમયની કેવી હતી, ગરિમાને લાજે એવા નિવેદનો આપો ત્યારે ગુજરાતની જનતા પણ જાગૃત થઈ છે. મતમાં રૂપાંતરિત થઈને સત્તા ઉપર આવો છો એનો મતલબ એવો નથી કે સત્ય કોઈ જાણતું નથી. સત્તા લાવવી જુદી વાત છે, સત્ય જાણવું જુદી વાત છે. ગુજરાતની જનતા નાનામાં નાના વર્ગનો વેપારીથી લઈને મોટામાં મોટા ગજાનો વેપારી કે જે મોટો બિઝનેસમેન હોય રીબાઈ રહ્યો છે. એ કોના રાજમાં રીબાવાનું શરૂઆત થઈ? પેલા તો લોકોને વાણી અભિવ્યક્તિની છૂટ હોતી હતી, અત્યારે કોઈ બોલી નથી શકતું. અધિકારીઓની ઓફિસમાં જાય તો મોબાઈલ બહાર મૂકી દેવા પડે છે, એમની ત્યાં બુકે લઈને જાય તો બુકે બહાર મુકાવી દે છે કે ક્યાંક આમાં રેકોર્ડિંગ ન થતું હોય. લોકોના ગળે જાણે તમે પટ્ટા બાંધી દીધા કે એના આમ ગળાના ઘોઘરા દબાવવાનો પ્રયત્ન જે અત્યારે લોકશાહીના ઓઠે તમે કરી રહ્યા છો. એટલે ગાજો સારી વાત છે, સત્તામાં છો, ખૂબ વિશાળતા મોટા મને ગુજરાતે મત આપીને સત્તા આપી છે, ખૂબ સારી વાત છે, અભિનંદન તમને. પણ તમારી કામ કરવાની ઢબ ખોટી હતી, ખોટી છે અને આ જ પ્રકારે ચાલશો તો ખોટી લોકોને મજબૂર કરનારી રહેવાની, એમાં કોઈ શંકા નથી ગોપીબેન.
કારણ કે harsh sanghavi વિધાનસભામાં જ કહે છે કે જે ક્રાઇમ રેશિયો છે એ ઓછો થયો છે, એટલે એફઆઈઆર જે ફાટે છે એ ઓછી ફાટી રહી છે. આ વખતે જે આંકડા સામે આવ્યા એફઆઈઆર થવાના એ ઘણા ઓછા છે ગયા વર્ષની કમ્પેરમાં.
ગોપીબેન, એફઆઈઆર કરાવવા માટે કેટલા પ્રકારના પ્રયત્નો કરવા પડે છે, કેટલા પ્રકારે અમારે એના વિરોધ પ્રદર્શનો પણ કરવા પડે, દબાણો પણ કરવા પડે, કેટલું ગાજવું પણ પડે છે ત્યારે એફઆઈઆર કરે છે. અમુક પ્રકારના કિસ્સાઓની એફઆઈઆર બને ત્યાં સુધી નહીં લેવાની, આવા પ્રકારના એક ડિરેક્શન છેકથી છેક તમારી જે વિધાનસભામાં તમે એસપી બધા જ કલેક્ટરને એસપીને બોલાવીને જે ઇન્સ્ટ્રક્શન આપો છો, આ શું પ્રકારના ઇન્સ્ટ્રક્શન આપો છો? ગુનાઓને ડામવા માટે નહીં, ભ્રષ્ટાચારને ડામવા માટે નહીં, પણ આ ઉજાગર ન થાય એના માટેના તમે જે ઇન્સ્ટ્રક્શન આપો છો એ હવે અમને સમજાય છે. ત્યાં આવીને બેસવાની જરૂર નથી પડતી, પણ એ અધિકારીઓ જ્યારે ફિલ્ડમાં આવે છે, એમની જે પ્રમાણે એક્શન્સ એ લોકો લે છે એ પ્રમાણે બધાને ખબર પડી જાય છે કે ક્યાંય ભ્રષ્ટાચાર ડામવાની તમારી કોઈ નીતિ નથી, ક્યાંય દારૂબંધી આખા ગુજરાતમાં ડામવા માટેનો તમારા કોઈ પ્રયત્ન નથી. ડ્રગ્સનું આખું એ રેકેટ, ઇન્ટરનેશનલ રેકેટ આખું એ ગુજરાતમાં ફૂલ્યું ફાલ્યું છે, એ ફૂલેલું ફાલેલું ડ્રગ્સનું રેકેટ ડામવા માટેના તમારા કોઈ પ્રયત્ન નથી, પણ ઉજાગર ન થાય એના માટેના તમામ પ્રયત્નો ગુજરાત કક્ષાએ કાયદો અને વ્યવસ્થાની સાથે સંકળાયેલા તમામે તમામ લોકો ગોપીબેન કરી રહ્યા છે. આ સ્પષ્ટ છે અને ગુજરાતની જનતા જાણે છે આ બધી વાત.
બિલકુલ જેનીબેન, અમારી સાથે જોડાવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. તો આપ શું માનો છો, ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ શું છે? આપને શું લાગી રહ્યું છે? આપને પોતાને પણ આવો કોઈ અનુભવ થયો છે તો અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.